Gandhinagar Madhur Dairy મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. મધુર ડેરી દૂધ કલેક્શન માટે વ્યાપ વધારશે. માણસા, દહેગામ અને કલોલ તાલુકાનો સમાવેશ કરાશે. કાલોલ અને કલોલ અને માણસા તાલુકો હાલ દૂધસાગરમાં દૂધ ભરાવે છે. દહેગામ તાલુકો હાલ ઉત્તમ ડેરી સાથે જોડાયેલો છે. ગાંધીનગર તાલુકાના ગામો જ હાલ મધુરમાં દૂધ ભરાવે છે. મધુર ડેરીના ચેરમેન તરીકે શંકરસિંહ રાણાએ ચાર્જ સંભાળ્યો છે. શંકરસિંહ રાણાએ સાતમી વખત ચાર્જ લેતા જાહેરાત કરી છે.
મિત્રો, મિલ્કશેડ એરિયા વધારવાની છે. ગાંધીનગર જિલ્લાનું ઓગણીસો અઠ્ઠાણુંમાં વિસ્તૃતીકરણ થયું. જિલ્લાના તાલુકાઓમાં દહેગામ, કલોલ અને માણસા ભળ્યું છે, ત્યારે મિલ્કશેડ એરિયા બદલાયો નથી. એ મુવમેન્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ નીચે સાહેબના કહેવા મુજબ કામગીરી શરૂ કરી અને આવનારા દિવાળીના આજુબાજુના દિવસોમાં આપણે આ તાલુકાઓને આપણા ગાંધીનગર જિલ્લામાં ભેળવી અને દૂધ વધુ મળે, લોકલ દૂધ સારું મળે એ માટેના પ્રયત્નો અમે કરવાના છીએ. મિત્રો, આપણી પાસે હવે receiving capacity, dock capacity, production capacity અને વાપરવાની કેપેસિટી જ્યારે માર્કેટિંગમાં મળી છે ત્યારે આવનારું બીજું અભિયાન અમારું એ રહેશે મિત્રો.